નમસ્કાર દર્શક મિત્રો, આજે બાવીસમી ડિસેમ્બર છે ને અંગ્રેજી કેલેન્ડરની વાત કરીએ તો આજે દિવસ સૌથી ટૂંકો છે અને રાત્રિ લાંબી છે. આજની રાત્રિ વર્ષની સૌથી લાંબી રાત્રિ તેર કલાક અને ચૌદ મિનિટ ચાલશે. આવતીકાલથી તબક્કાવાર રાત્રિ ટૂંકી થતી જશે અને દિવસ લાંબો થતો જશે. હિન્દુ પંચાંગની વાત કરીએ તો આજે માગસર સુદ એકાદશીએ ગીતા જયંતિ છે. ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ એકવીસમી સદીમાં પણ લોકો યાદ કરે છે ને ઘણા બધા લોકો જીવનમાં તેનું આચરણ પણ કરે છે. ગીતા જયંતિ આપણે પુરુષો પુરુષોત્તમ યોગેશ્વરને યાદ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના નક્ષિક અને પ્રમાણિક રાજનેતા સુર્યકાન્તભાઈ આચાર્ય સ્મૃતિ પર્વ ઉજવાયું. રાજ્યભરમાંથી આવેલ મહાનુભાવોએ સદગત આચાર્યના જીવનમાંથી પ્રેરણા લેવા કર્યો અનુરોધ. જૂનાગઢ બાર એસોસિએશનની સામાન્ય ચૂંટણીમાં છસો ચિમ્મોતેર વકીલોએ કર્યું મતદાન. આવતીકાલે પરિણામ બાદ જાહેર થશે, મતગણતરી બાદ જાહેર થશે પરિણામ. રાજ્ય સરકાર દ્વારા રોજગારી માટે આપવામાં આવેલ દિવ્યાંગ કીટનો વિરોધ કરતા લાભાર્થીઓ કહ્યું, નબળી ગુણવત્તાવાળી કીટ છે ને કીટ ખરીદીમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે. અને જેટકોના વિદ્યા સહાયકોની ભરતી પ્રક્રિયા મોકૂફ રખાતા રાજ્યના બારસોથી વધુ ઉમેદવારોમાં રોષ, આગામી પરીક્ષાનો બહિષ્કાર કરવા આપી ચીમકી. તમામ સમાચાર વિગતવાર જોઈએ, લઈએ એક નાનકડો વિરામ.